એટલે મારો ઓળખા છોકરો જોઈ ગયો. લ્યો, કીધું છે એટલે કીધું કાલ હગું કરવા આવે છે ને ઘર વાંચીને ચોક નીકળી જજો. આ ચેવું પડ્યું છે, મેં કીધું હમું કરજે અને આગળ કાલે આવીને ઉભો રે. તો મારો ઓળખા રખડતા હેડે છે, ઘર હુનું મેલીને જતો રહ્યો છે. ચો ઢઢણવા જ્યાં તા?
ગામમાં જ નતો. આજ તો કાકા તમે જોવો ને, આજ તો મોટી લાઈન આવી જોઈ નથી કે?
શું હતું? હા.
આના ચેડે તમે ગાડી જોવો તો.
હોય.
એ ગાડી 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 ગામમાં હેડન માર્ગ નહીં.
હજુ કોઈ લાડવા બેસાતા હોય તમે જ્યાં પરા.
હા.
આજ 10 તારીખ નું હગું જો કરવા આવે છે, તને ખબર છે ને?
હોવે.
એટલે બધે ભલ્યાને ને સમનાને ને પછલાને ને બધાને પૂછતો આવી જા.
એ બધા આવશે તો પણ એ આવશે ખરી?
અને જાડેજાને ક્યાં પરું? બધા આવશે, ચમ આપણી એના હગમ છે સર.
હા, આવે તો હું પૂછતા આવું.
સારું, પૂછી નાય તું તરત.
તો તરત આવું.
તરત જ જા ને તરત આય.
એ હા. ભલા કાકા, ભલા કાકા, હડો, આજ તો અમારે એ આજ તો તમે શીરો ખવડાવવાની ઈચ્છા છે.
હા. ચમ ના શીરો એક જ જવાનો શીરો?
કાલ તો અમારે પરોણા આવે છે કે, એટલે અમારા બાબુ બોલાવા તમને મિલ્યા છે.
હા. અચ્છે.
એટલે હડો.
પરોણા આવે?
ઓવે.
તાર બાપાનું મિલતે તું તાર.
અમારા બાપો હા એ બીજા વાહમાં ક્યાં જાય.
આજ બીજા વાહમાં કીધું આવશે.
હા, હડો.
હા.
હા, આ નક્કી આવજો.
હું તો આવીશ નક્કી, પણ તમારે જેણા જેણા હોય ના આવરા કેવા.
હા, હડો. હા, હડો.
તાર બાપા આવી કે હો નહીં? આ તમને તગડી મેલા છે.
હલો, એટલે પેલા પૈસા જે બાકી છે તો પૈસા તો આલો લા.
દાદા કાકા,
એ તમારે ધારી દે.
એ દાદા કાકા, ઓફર કેમ નહીં?
હા,
ચાર નો બોલાવો તમને.
ફોન આવ્યા છે મારે, પેલા ઉઘરણી મારે બાકી છે એટલે ફોન આવ્યો, ફોન વાપરો રહ્યો.
મારે પેલા વાત સાંભળો.
હા,
અમારી એ પરોણા આવે છે, મારા કાકા બોલાવા મિલે, તમે આવજો રાતે.
પરોણા આવે છે એમ તો તાર બાપને મેજી ભરી છે એટલે નહીં આવી કહેતો હોય.
ઓવે. એટલે બીજા વારમાં ક્યાં જાય?
તાર બાપને કહેતી કે જાડેજા એમ કહેતા કે મન કે મેલજો કે મારા બાપને કીધું છે એમ કહેતો તમ તાર.
હારો.
તારે ના આવવાનું.
નહીં આવું.
આ કહેતી પરો ફોન ખોલીને એને એમને નહીં આવે યાર.
હારો હડો. એ હો હો.
હો.
ગટુ કાકા, એ ગટુ કાકા,
તને કેટલા કરું?
તમને તમને
હે, નાના નાના છોકરા તમે કઈ શીખવાડી છે?
એ તો બધા ગામમાં કી રહ્યા છે. મેં તમને કીધું ગામમાં બધા કી છે.
કાલે કીધું અમે મેલ્યો ને ભાઈ કોણ મૂળીએ લે, એટલે કોણ કહેવાય?
ગામમાં બધા ગામમાં કી રહ્યા છે. એ જાય જાવ ગામમાં હવે ક્યાં હું તમને શું કહેવા આવ્યો હતો?
હા, શું? હા,
આ 10 તારીખના આવે છે, મહેમાન આવી રહ્યા છે.
ચમ આવે છે?
એ તો મન ના કીધું મારા કાકે.
અને તારા ડોહો ચો ગયા તાર?
એ બીજા વાહમાં ક્યાં જાય?
આ તમારા છોકરાને તગડી મેલ્યા છે?
એ બીજા વાહમાં ક્યાં જ્યાં છે.
હા
અને તમે આજ આવજો ને, આ તમે છેલ્લે છેલ્લે શીરો ખવડાવવાનો છે.
હા હા, અમે શીરા નહીં પાડ્યા, તારા ડોહાને મેલજો નહીં. આ ઉડી.
લે તો મો આવશો કે એ મેલો?
ના, તમારા કાકાને મેલજો. જો.
હા, તો એ હો.
એ તો હવે દુકાન વાસી દે અને હવે રોટલો ટાઈમ છે. મારા બેટા બસ છોકરાને બસ ઉડડા ઉડડા, આવજો રા ફલાણા કાકા, આવજો રા.
કાકા,
શું છે?
હું તો બધા કઈ ના પડે.
બધા બધા કીધું?
બધા કીધું.
બાકી તો નથી ના કે બસ અત્યારે તો આવશે.
કઈ ના બધા. તમારી વાત તો સાંભળો, પણ બધા ના પાડી તારા બાપને મિલશે તો મોય નકર નહીં આવું કે.
મને બોલાયો છે.
ઓવે.
મારા ઓછા આપણા વાહના છે ને બધા મરડાલા જ છે. જ્યારે મોજું ને તારી જેને હમો આવે છે.
હું તો એ કેટલું કીધું કીધું હાડો જે લાલચ આલી હતી એમ તો.
હોય.
કીધું હાડો, આ તો કીધું શીરો બનાવવાનો છે.
તેમ જ તાર નથી આયા. શીરાનું નતું કેવું તારે?
તોય નથી આયા.
એટલે શીરાની લાલચ એવી ના લડે, કોઈ ખાવા આવે આપણા ઘેર?
તો મેં કીધું કીધું હાડો કીધું પહાડો.
તારે નતું કહેવાનું, તેમાં બધા નથી આયા. એમાં જાણે તો ખાવાનો ભૂસ્યો છે. એ તો કદી ઊંધો ઊંધો છે, કદી તો આવો હેડે છે ફરી.
હા, તો તમે તો હાડો.
સારું હેડ, આ ઉદયપુર હા કટું બીજું.
હારું. એ હો.
હાલો, મો ચોકલેટ ને ફોતરા લેબડા ના.
એ ભૈયા, અલ્યા શું ગોળ ગોળ કરે છે?
અરે માર મને દૂધ કૂતરું આવે છે, તારે પેલો ભહું પડાવે છે એટલે રહી
અલ્યા મારો બોજા ભહવાનું ના ભહવાનું કે છે.
આ ભાગે.
અલ્યા છોકરાને તો આવે કેવા તને?
તારો છોકરો તારો આવ્યો તો છોકરો તો.
હા, અચમ નતા આયા તાર?
હા, તમે સોનામાં ના જતા રહો ઘરે.
આ મને ઠેઠ છોકરો એમ કે બાપા એ તો ના પાડતો તો ભલ્યો તો કે તાર કાકાને ઘરે હશે થઈ ગયો આવશે.
મારા છોકરા તને કહેવા આવતો હતો એ દાડે તું આવતો હતો.
હું ઉડીને આવતો તાર છોકરો કેવા આવ્યો, ચમ નતો આવ્યો લ્યા?
એટલે દાદા પર હતી.
પેલું આવડું ધાવણું હતું એ કેવા આવ્યો તો હું તો આવ્યો છું લ્યા.
હમણાં એક મહિનામાં હોવા
શું મેલે તો? અને આ લે અમારે ઠેઠ ઘેર કેવા આવવું પડે છે.
આબુ જ પડે ને, છોકરા હાટે કોઈ ના આવે માર ભાઈ.
લે હવે આ હું આવ્યો હેડો.
ના, એમને હું નહીં આવતો.
એટલે બધા આવે છે, બધા ભાઈ આવે છે ને તું ચમ નથી આવતો? એટલે
એ બધા ભાઈ આવે ને બધા ભાઈને લઈને આય.
લે હે, તાર વગર ના મેળ પડે.
હું નહીં આવતો, મારા ધોણા બગડેલા ભાઈ.
એટલે આ ધોણા જવા દે કન.
એટલે 700 રૂપિયા કિલો થાય છે.
એ તો હાથ ને બાદ જતા હે, તું હેડ મારે હારી હેડ છે. પેલો બધા બેઠા છે તો હેડ્યા જાડે તા.
ક્ષેત્રમાં હેડ્યા ચો હેડ્યા છે, તમને દેખાતું?
તો છોકરાને તો આવે તમારે ઘેર.
એટલે છોકરો તો આવે, છોકરાને કેવું આવવાનું?
એટલે શું છોકરાને મારો છોકરાને મેલો કે આદમી આવે ના થઈ રહ્યો?
ના ચાલે ને. અમે છોકરાને મેલો, તમે આવો છો
હું તો મોટો કે
એટલે મોટા હોય એટલે ખોટા.
આજ 10 તારીખ નો મહેમાન આવે છે મારે ઘેર છે, હેડો તમે.
કેમ મહેમાન આવે છે?
હગું કરવા આવે છે, હેડો.
પણ તમે આવો તો કોક અમે આવે, એમને એમ ના આવે અમે.
આ ના આયા, ના આયા.
પણ વાતમાં પૂછો એમ કોઈ ના આવે, ઘેરે આવજો.
એટલે વાતમાં હવે હું ઘેર ઘેર દૂર રહે છે, તમારા જ ઘેર દૂર. તમે ક્ષેત્ર હેડે, હવે ઘેર કોણ હશે? ડોશી એકલો હશે.
એવું છે, અત્યારે પરુણ આવે છે.
હવે આજ 10 તારીખ ના આવે છે, એટલે હેડો.
લે હડો તો હડો.
મારા ઓળખ્યા લ્યો હેજા.
માવલા થોડુંક નેસું છે, નાઈ મેલી થોડું વધેર કરું.
અત્યારે તો નથી સૂતું એ ગોવિંદ, અત્યારે તો નથી સૂતું, તમે આ નળીએ ભીડાવો છો.
ના ના, પણ વાદળા બાદળા કરતું હતું કે બે દાડા પહેલા જેવા વરસાદ બરસાદ આવે.
છોકરો આજવા આવ્યો, તમે ના આવી કીધા કેમ?
પણ હવે છોકરાથી કોણ આવે?
હજી કે અમે નહીં આવે નવરા, તમે તો આવડા આવડા છોકરો મેલો છો તોય અમે તો આવે રહ્યા છો.
ના, મોટા તો આવવું પડે.
આ મોટા આયા, હેડો.
લે હેડો.
હોય.
હેડો કે.
હેડો.
પગ દબાવો, પગ દબાવો થોડા.
પરોણા આવતા કરતા બધું તૈયાર કરવું ના કરવું?
આ દબાવો પગ.
હવે પરુણા આવવાના છે આપણે, બરાબર? તારીખ 10 તારીખ છે. શું આયોજન કરું એમ કહું છું.
મંડપ બોજ કે પરો.
હવે મંડપ બધા પર એમ.
હા.
અલ્યા એ મારે કેવું મારે મૂકું એમ કઈ.
શું?
તારા ખર્ચો ના કરવો હોય તો.
શું?
મેણીએ પડ્યો હોય તો બચકી પરો.
એટલે આ એક મેણીયાનું કે એક મંડપનું કે?
ના ના, મંડપ રાખો, કોક પરોણો હોય તો સારું લાગે.
પણ તારે પણ મોરે જ પડ્યું છે, તારે તો અમે તો મંડપ બોજ એને મેણીએ બધાવશે આપણે.
મેણીએ મૂર્ખા ના બધવરાય, મંડપ બાંધવો પડે, હગા આવી છે રે.
તારા પણ સોયલો કરવો છે કે ગયો તો સોયલો?
સોયલા નહીં, મંડપ બાંધવો પડે.
સોયલા વાળા આગું કરવાનું છે.
અને આજ પરુણા આવવાના 10 તારીખ ચમ તું આવ આવે છે લ્યા?
ના ના, પરોણો તો આબારે તો તે મને કીધું છે.
તું મારા ઉપર સારું નહીં વાંચતો હો, મને લાગે છે એવું.
ના ના.
અલા, અરે એના કેવું છે કે ભલે લે હેર્યા રે.
હોય.
હું કહું તારે ખર્ચો ના થાય 25
એટલે આ ખર્ચો તો શોખ થાતો ગમે એટલો.
ખર્ચો ધણીને કરવો છે, તારે કરવો છે?
તમારે તો આઈને ખાલી લાડવા જ ખાવા છે કે.
લાડવા કરે?
હોવે.
તો તો મજા આવશે.
એટલે લાડવાની પોકેટ ની શીરો કરશે.
એટલે આ તો ફરી ગયો લે, ઘડી ઘડીકમાં ફરી જાય.
એના ભેળું ઘણું આવે છે શીરા ભેળું તો ચમ.
તમે મેણીએ બધાવાનું કહો તો શીરો આવે.
તારી અને જો કે મારો ઓળખે વાતે વાતે કે મેણીએ બોધો.
આ ડાયલોગ બાજી મારે છે, ડાયલોગ બાજી.
શું એ ડાયલોગ બાજી મારે લે? અરે મારો
અલા પણ સુખે હગો વાલે ઇજ્જત કરી જાય.
આપડી જાય.
આવવાનું શું થાય?
એને તો કોઈ નહીં.
કોઈ નહીં, અડધું ગોળું છે.
આ તો ઊભા થઈને આમ આમ ખચરીને હેડે ભરું. આ હોલે શું?
એમ કોઈ કે
પાછા આ તો અમારે આખી જિંદગીનો સંબંધ બનાવવાનો છે.
અને શેનો શીરો કરે?
લે હગા નથી આવતો કાલ? આજ 10 તારીખના હગા નહીં આવતો?
હોય તો હું સમજુ છું, પણ શીરો શેનો બનાવીશ તું?
ગમે એનો શીરો બનાવો આપણે તો ભેળનો બનાવવો હોય, બટાકાનો બનાવવો હોય તોય થાય.
આડવી જારી પરી ભેડા છે પરી.
ઝારનોય થાય.
એવું એમ?
બધાય વાંચી શીરો થાય.
એટલે પણ બટાકાનો શીરો થાય?
હોય.
જેવો કઈ એવો.
અને દહીંનો તો વળી જબ્બર શીરો બને.
શું વાત છે?
તમે નથી ગાધેલા તો આવજો રા.
હે?
હોય.
રોહમાળાનું શાક કરવું છે.
તો તો સારું લે આમ તો.
બે મિનિટ મિક્સરમાં જો યાદ છે.
જબરજસ્ત. માં બોરડીના ઘોમણિયા નાખે તો ખાવાની મજા આવશે.
હોય લે, ભાટ ભાટ ભાગશે.
ઓય કચું કઈ ગોળી.
મજા આવે.
ઓય.
તમે ખાલી એક દિન આવજો તો ખરી.
આ ટેકો કરવાનો છે તમારે અને ઉભાગ તમારે લેવાનો છે. પહેલ તો મેણી ના મેળ પડે.
હવે
અને પણ તાર ટેકો કરવો છે, ધોપલ્યો છે, તમે તો ઊભી કરાવશે એમાં શું?
એમ નહીં તો આ એકબીજા પરુણા આવે તો હાસબો પડે તમારે બધે.
એ તો હા થયું.
હા, તારે એમ હું કર્યા હું હાજર ના હો, તમારે હાંસવી લેવાનું.
મંડપ
ના છોકરા, પેલો ડાબો છે મંડપ વાળો, આ પથ્થર લે આવો.
મંડપ નું ચો આમ નક્કી કર્યું કે નહીં કર્યું?
આ હવે ભયને બેસીને ભેળું કરીને મંડપનું નક્કી કરો.
મંડપ નું નક્કી કરવું છે એમ?
હવે કરો નક્કી વળી.
ભલે.
હા.
તમારા પાસે નંબર છે?
કોના કરતા મેણીએ વાળાનો હશે.
આ મેણી મેણવા જાય એટલે.
ઓય, મેણીએ વાળો નંબર હશે, તમે મંડપ વાળાને ફોન કરો.
મંડપ તો આમ હારો લાભો હે ને?
જબરજસ્ત, ગામમાં કોઈ ના બોધે એવો.
ઝૂલ વાળો લાભો હે?
ઓય, ધૂલ વાળો.
તો શું ફોન કરો મંડપ વાળાને આપણે તો.
હવે તમે તાર કરો.
હલો, હા, કીધું આપણે મંડપ જોવે થોડોક, કોણ ચાર ફાળકા ને ઝૂલવાળા જોવે આખો.
ગોવિંદ, ટેકો આલ દો હો મોય ફૂલ.
ફૂલ ફૂલ.
એટલે આ બીજે તમારો ઓર્ડર સોરી હતો પણ હોય ઓર્ડર આલે છે ને, એનો ઓર્ડર નું શું થાય? હા, તમારે અત્યારે જ મંડપ જોવે અમારે.
તરત?
હા, તરત જોવે.
મહેમાન વાતમાં આવે કે.
પણ મહેમાન અમારે આવી ગયા છે કોણ પણ તરત તરત હાલ હાલ આવીને ભાગ હમણાં તરત જ બધવાનો હોય, અમે ભેળા જ છે બધા ભાઈઓ. હારું, આવી જાઓ ને.
ઓલા તો બે હલો, આ મંડપ હારે પેલે થુરી વાળા કોટાળી વાડે આવે ને લેતા આવજો રે.
જો મને બાપુ.
એટલે નખું જ જો આરો તો બાપલો નેટ માંડ માંડ તો કીધું છે ને.
તમે વાડ
એટલે ભાઈ, અમારા ભાઈનું કેવું મત પેલું કરજો તમે તાર આ બાજુ મંડપ હડો.
વાળાથી હારું કે થોડું મગજ જેલું છે કે?
હજુ મગજ જેલું હે.
હવે.
એ હારો હારો.
હા, તમે કહો એમ હેડો.
આ રાધા રાણી મંડપ જોવા હો.
હા, વાડ રાધા રોણી વાળી.
હોવે.
તે ભાળેલી નથી, ખાલી મંડપ બધા તાર તું જોજે ભાઈ.
અરે વાડમાં રાધા રોણી અહીંયા ક્યાં આવે?
વાડીમાં આવશે તારે.
વાડીમાં આવશે તારે, ઊભા હશે વાડીમાં.
હા, બોલ્યા બસ.
ઓમ મંડપ તો પણ લાવો તો.
તે જોયેલો છે કોઈ દાડો મંડપ?
અલા મેં તો ઘણા છાડે બુરે ચોય રાધા રોણી નહીં પાલે મેં તો.
ઈ નહીં લે મૂર્ખા, તું જો મંડપમાં જ ગયેલો નહીં તું તો
ઘરે રહે છે,
કોઈને પેલા તાપડા ભાડેલા હજી કાકા.
ઘરે જ રહું ને ક્ષેત્રમાં જોઉં.
આ ક્ષેત્ર અમને ઘેર રહે છે.
ક્ષેત્રમાં રહેલો હે.
આ ક્ષેત્રમાં ક્ષેત્રમાં તંબુ તોડ્યું છે કે એટલે તો આપણે યાદ આવે છે.
દેખાય એને.
વાત એમ જ છે.
મંડપ ભાલ્યો તો યાદ આવે કે.
તંબુ તોડી પડ્યા છે.
એટલે આ વાલે તો જિંદગીમાં કોઈ પહેલી વાર બોલાયા છે ને હારે બાફે ના તારે ને હગે વાલમ.
હા.
લુગડે તો ત્રણ ઠીકડે મારીને ફરે છે.
ઓય.
અને આરે લાવજો, આરે લાવજો, કઈ લાયેલો તારે ને.
એટલે કુટુંબમાં ભય થાય તેમાં મેં તો બોલાવે છે ને કે બોલાવે તેને વાંધો નહીં.
અલા એ આ તો તાર તું બોલાવા આવ્યો નકર આ છોકરાને લીધે તો હું કડીએ ના આવું. લે હું તો આ હેડ ઉપર, નકર તાર ના કોઈ જરૂર હોય ને તો હું તો હેડ્યો.
ના ના લે, આ ઊભો રે ખબર.
આ એકદમ તારી કરવાની.
પાછો આય, પાછો એ તો.
ના ના, અમે તને ટેકો કરવાનો કહો છો.
ભાઈ, અલ્યા ભાઈ,
અમે વાડ મગાવા, કોટાળી વાડી મગાવા, અમે મંડપનું તને આટલી સલાહ આલે તો બસ તું
અલ્યા કોટાળી વાળ્યું ના હોય ભલ્યા, તું જપ અને તારે હોય ઊભો થઈને તું હેડે પર ના મળે તો મારે તો હવાની તને ખબર તો.
આપણે જે દાડે હગું કરવાનું થાય તે દાડે કોટાળી વાળી લઈને ભીડ છે પછી.
હા તો મારે તો કોટાળી વાડી જ લાવવી પડે છે, કેમ કે કૂતરું ના આવે, કોઈ પરણું બેઠું વાતમાં કૂતરું ના આવે.
હા.
વાડ હોય તો કોટાળી.
તારે છોકરો મોટો થાય રહ્યો છે, એનું હગું કરજે, ખબર પડશે.
કોઈના હમા જાય ના આવે કે કોઈ દાડો હમો આવશે.
હાવ.
હા પણ એ તો તમે જોજો, હું કરો એ તમે જોજો વાડ.
હવે મંડપ વાળો તો આવવાનો છે અને આ લાકડા ને આ બધું આ હમું કરી નખાવો તમે પેલું.
આ અમુક કરવું પડશે.
એ સુખા.
આ ગોવિંદને બધાને ઝુકાડો.
એ જાડેદા.
હા.
હું જાઉં છું, મારે થોડું કોમ છે.
લે હારું, તમે તો આવો, તમારે કોઈ કોમ નહીં અમે.
હું પાછા આવું.
કોમ ન છે.
કોઈ કોમ છે ને, હવે ખોટું બગાડવા વાળું નહીં રાખવું એને.
એ સુખાઈ, આ ટેકો કરાવવા હેડ દો.
અમુ આપણે
હેડ હેડ, તમે આયા.
હવે હું દુકાન
હા, લાકડાનું બધું અમુક કરો.
ખાલી ઊભી કરજો પરી.
આજા કે છોકરો તમારો છે કે ટેકો કરે એવો? આ ગોવિંદને બેન ઝુકાડો.
પેલા થોડું આ લાકડું પકડજો, આમ લેરો આપણે દાડી આમાં.
આ તમે તો લાયક છો તો લાકડા હો.
અલા, પણ આ તો ભાઈ જોવે કે.
શીરા અમે આવા જોઈએ.
હોય.
તો ઉપર મેલા પર હોય.
ઓય ઓય મેલું છે. લે તાર.
એવું ના રાખો કોઈને.
બસ. આને તો મંડપ બધે રે ઘણો લોટ.
પડે ના આવે ને કે વાગશે.
ના પડે તો વચમાં પડદો આવી જાય ને.
અને ખુરશી મગાવે, ખુરશી બેહવા માટે.
તો બધી આવી જાય, બધું કીધું આવી જાય.
હા.
હવ હવ.
તો હારું, તો ખુરશી લઈ જાય.
લે હેડો તાર.